અંકલેશ્વર જીઆઈડીસીમાં પ્રણામ એન્ટરપ્રાઇઝમાં થયેલ ચોરીનો ભેદ ઉકેલવા ભરૂચ એલસીબી પોલીસે ચોરીના સામાન સાથે એક શખ્સની ધરપકડ કરી છે. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ સ્વયં રેસિડેન્સીમાં રહેતા અજય પટેલની એશિયન પેઇન્ટ્સ ચોકડી પાસે પ્રણામ એન્ટરપ્રાઇઝ હાર્ડવેર દુકાન આવેલ છે, જે દુકાન અને ગોડાઉનને ગત તારીખ પચીસમી માર્ચના રોજ તસ્કરોએ દુકાનને નિશાન બનાવી હતી. ચોરી અંગે જીઆઈડીસી પોલીસ મથકે ગુનો નોંધાયો હતો. તે દરમિયાન ભરૂચ એલસીબી પોલીસને પ્રણામ એન્ટરપ્રાઇઝમાં થયેલ ચોરીમાં સંડોવાયેલો શખ્સ ચોરીનો સામાન સગે વગે કરવાની ફિરાકમાં ફરી રહ્યો હોવાની માહિતી મળી હતી. જે માહિતી આધારે એલસીબી પોલીસની ટીમે જીતાલી ગામ પાસેથી ચોરીની ઘટનામાં સંડોવાયેલા રવિ સુરેશ મેકવાનને ઝડપી પાડ્યો હતો. તેની પાસેથી ચોરીના એક લાખ રૂપિયા ઉપરાંતનો સરસામાન મળી આવ્યો હતો. પોલીસે તેની પૂછપરછ કરતા પ્રણામ એન્ટરપ્રાઇઝમાં ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી, જે આધારે રવિ મેકવાનને અંકલેશ્વર જીઆઈડીસી પોલીસના હવાલે કર્યો હતો. જીઆઈડીસી પોલીસે ધરપકડ કરી ચોરીમાં સંડોવાયેલા અન્ય શખ્સો તેમજ ચોરીનો અન્ય મુદ્દામાલ રિકવર કરવા માટે રિમાન્ડની તજવીજ શરૂ કરી છે. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.